કચ્છભરમાં સ્વતંત્રતા પર્વ પૂર્વે દેશભક્તિનો માહોલ છવાયો છે. આઝાદીના પર્વની ઉજવણીને આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે કચ્છવાસીઓમાં ઉજવણીનો આગોતરો ઉત્સાહ છલકાઈ રહ્યો છે. શહેરી અને ગ્રામ્ય કક્ષાની તમામ સરકારી શાળાઓમાં તિરંગા યાત્રાની પૂર્વ તૈયારીઓ ચાલી રહી છે તેવું જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે જણાવ્યું હતું.
દર વર્ષની જેમ રાજ્ય સરકાર તરફથી આ વખતે પણ હર ઘર તિરંગાનો કાર્યક્રમ સરકાર દ્વારા આપવામાં આવેલો છે. ખાસ કરીને આપણે વાત કરીએ અમારી શાળાઓની, તો 6ઠ્ઠી ઓગસ્ટથી સતત આપણે 15મી ઓગસ્ટ સુધી આ હર ઘર તિરંગાનો આપણો કાર્યક્રમ અત્યારે ચાલુ છે. પ્રથમ તબક્કાના અંદર 6થી 8 તારીખ સુધીના અંદર એ અમે વિવિધ પ્રાથમિક અને માધ્યમિક આપણી 2500 જેટલી સ્કૂલો, એના અંદર 3 લાખ જેટલા વિદ્યાર્થીઓ કે જેણે જિલ્લા કક્ષાએથી અમે એક ક્વિઝ એ બનાવેલી છે, એમાં પણ ભાગ લીધો. એ ઉપરાંત નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, જે બીએસએફના જવાનો, આર્મી જવાનો અને એમને જે આપણે ઓપરેશન સિંદૂર પછી એમનામાં સાહસ વધે એ માટે પત્રલેખન, મહેંદી સ્પર્ધા અને તિરંગાની થીમ ઉપર રાખડી અને રંગોલી, આ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું હતું. અને ખૂબ મોટી સંખ્યાના અંદર 3 લાખ જેટલા વિદ્યાર્થીઓએ આ સમગ્ર આપણી સ્પર્ધાઓના અંદર ભાગ લીધો. હવે પછીના તબક્કાના અંદર આપણે 12 તારીખે સમગ્ર જે જિલ્લાની 2500 2500 સ્કૂલોના અંદર દરેક ગામના અંદર એ આપણે તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે. એટલે ગ્રામ્ય કક્ષાએ 12 તારીખે આ અમારા તમામ વિદ્યાર્થીઓ એ 3 લાખથી વધુ વિદ્યાર્થીઓ અને 2500 આપણી સ્કૂલો, આ તમામે તમામ સ્કૂલો એ તિરંગા યાત્રામાં જોડાશે. ખાસ કરીને આપણે જિલ્લા કક્ષા અને તાલુકા કક્ષાના કાર્યક્રમોની વાત કરીએ તો 14 તારીખે રાજ્ય સરકાર તરફથી માન્ય જે કલેક્ટર સાહેબ આનંદ પટેલ સાહેબના માર્ગદર્શન તળે એ જિલ્લા અને તાલુકા કક્ષાએ 14 તારીખે તિરંગા યાત્રાનું આયોજન થયેલું છે. ખાસ કરીને આપણે ભુજની વાત કરીએ તો ભુજના અંદર પણ વિવિધ સંગઠનો અને એનજીઓ, આપણા તમામે તમામ ડિપાર્ટમેન્ટો અને અમારા શિક્ષણ વિભાગની ટીમ પણ લગભગ 2000 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો મળી કુલ 2500 જેટલા લોકો આ તિરંગા યાત્રામાં જોડાશે અને ખૂબ સુંદર વાતાવરણના અંદર આ તિરંગા, હર ઘર તિરંગાનો કાર્યક્રમ ચાલુ છે. અને ખાસ કરીને હવે કેમ્પિયન સ્વરૂપે સેલ્ફી લેવાય, તિરંગા યાત્રાનો, તિરંગાનો પ્રચાર પ્રસાર થાય અને દરેકના ઘરે અને ઓફિસના અંદર આ તિરંગો લહેરાય અને એ રીતનું આપણે આયોજન, એક સરસ મજાનું રાષ્ટ્રભક્તિનું આયોજન કચ્છ જિલ્લાના અંદર બની રહ્યું છે. એના અંદર અમારો શિક્ષણ વિભાગ પણ અગ્રેસર રહેશે.